નમસ્કાર, સમાચારો સાથે હું છું અન્વી. પોતાની બોલ્ડનેસ અને વિવાદો માટે જાણીતી અભિનેત્રી પૂનમ પાંડેનું નિધન થયું છે. 32 વર્ષીય પૂનમ પાંડે સર્વાઇકલ કેન્સરથી પીડિત હતી. પોતાની બોલ્ડનેસ અને વિવાદો માટે જાણીતી હતી. અચાનક નિધનના કારણે તેમના ચાહક વર્ગમાં શોકનો માહોલ જોવા મળી રહ્યો છે. પૂનમ પાંડેના મોતની પુષ્ટિ તેમના મેનેજર દ્વારા કરવામાં આવી હતી. પૂનમ પાંડેના ઓફિશિયલ ઇન્સ્ટાગ્રામ એકાઉન્ટ પર એક પોસ્ટ શેર કરવામાં આવી છે, જેમાં તેમનું અવસાન થયું હોવાનું જણાવવામાં આવ્યું છે. શેર કરેલી પોસ્ટમાં લખ્યું છે કે આ સવાર તેમના માટે ખૂબ જ મુશ્કેલ છે. તેને જણાવતા ખૂબ જ દુઃખ થાય છે કે સર્વાઇકલ કેન્સરને કારણે તેણે પોતાની પ્રિય પૂનમને ગુમાવી છે. કોઈપણ જે ક્યારે તેના સંપર્કમાં આવ્યો તે પ્રેમ અને દયાથી મળ્યા. તો સર્વાઇકલ કેન્સરના કારણે 32 વર્ષની અભિનેત્રી પૂનમ પાંડેનું નિધન થયું છે.